કચરા વાલા આયા ઘર સે કચરા નિકાલ.
જાઓ ને, જાઓ.
100 રૂપિયા વાળું હે, 100 રૂપિયા વાળું દાડી.
તે એટલે બન્યા હતા તમે નેજાત કરતા પેલા પેલા હંધો એટલું કોઈ દી ખર્ચો એટલું બન્યું.
અમે નેદત કરી.
હું સોની વગી હોઉં.
સોને વગી તમે નેજો મરો ને સોને વગી હોય તો હું સોને વગી સૌ તો
હા, એ પેલી વાર નેદી નાખ્યું ના.
એ આને કઈ ખબર ન પડે નેદવાનું.
જો સોની જો થોડા મીઠા લે, હવે લે, જો જાય જો જાય ગાય.
જાઓ તમે જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો મસ્ત મસ્ત હવાર થઈ ગઈ છે અને અત્યારે વાતાવરણ ને લોકેશનની તો વાત જ નહીં કરવાની, કેમ કે એક નંબર આવે ભાઈ બધું. જોવા કેટલું જોરદાર લાગે. અમારે જો દિનેશભાઈ રમાડે છે અવિનાશભાઈને. હોય આવ, જેને અમારો ફોન જ જોતો હોય. મેહુલભાઈ ની જો કિશોરભાઈ બેઠા બેઠા છે ને અમારે જવાનું છે રૂપાના મમ્મીના ઘેરે. તમે ભાઈ થોડાક દિનો થઈને તમે બધા કોમેન્ટ બહુ કરવા મળો કે રૂપાને કેમ એને મમ્મી પપ્પાને ઓલે ને લઈ જતા ને આમ ને તે.
હા હા, હાચી વાત છે, હાચી હાચી વાત.
હે, મેં તે હાટું જ મેં કીધું તા વળી. તમે તારે કોમેન્ટો કરે રાખજો, આપણે હે કે ગમે તેવા હે કે આને હે ને ફગાઈ આવશું. તમે કોમેન્ટ કરો કે આને ના લઈ જાવ એટલે આપણે ફગાઈ આવશું તરત જ.
હું કઈ કચરો છો તો મને ફગાવા આવી વાત કરે તે લગાને ફગાઈ આવશું.
હા, તે કચરો જ છો. કચરા વાલા આયા ઘર સે કચરા નિકાલ.
જાઓ ને, જાઓ.
મારી દે તરત મારી દે ભાઈ. તો આમ છે તો ભાઈ આવો હવે આને મૂકી આવું, કારણ કે ના થોડુંક નેદવાનું ને એવું કામ બધું શરૂ છે તો નેદ્યા કરે. આપણે થોડું કામ છે તો જવાનું છે મોવા.
નમી રહી ને દવા તો હાલો મૂકી દાવ.
હા, જાવ નેદવા. હા, મૂકી દે હો. હારું હાલો તો ફટાફટ જાવ અને મૂકીને જઈ આવું. તો ફાઇનલી આપણે પૂગી જશે તળાઈએ. ઘણા દિવસ પછી તું તો આવી છે,
તો એક મહિનો થઈ ગયો.
એક મહિનો. અરે અરે
હા, એક મહિના ઉપર થઈ ગયો અને આવી.
અરે અરે, હવે શું થાય?
હું આજ આવી આ નાઈ સો ગામમાં ગામમાં તોય આવવા ન દો તમે મને.
લે અરે અરે, લે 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 લે, આવા દે ની હવે.
હું લે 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 હું જાવા દે
હા સાહેબ જાય રમભાઈ મીડા હે અને બધા હે કે વાડીમાં નેદવાનું ને એવું કામ શરૂ છે, તમને બધાને ખબર જ છે. તો બધા નેદે છે, ઘેરે કોઈ એટલે કોઈ નહીં. આપણે સાહી લેવા આવીએ તે કોઈ ન હોય. અને અહીંયા હે ને આ છે કે નેદે ને હું તમને દેખાડું અહીંથી, કારણ કે હવે આપણે આ ફોનમાં હે કે ઝૂમ થઈ જાય છે. જો અહીં જો બધા નેદે છે, જો જો નેદે ને બધા. હાજુના હે ને રઘુભાઈ ત્યાં અહીંયા જ હતા, તો બધા નેદે છે. અને રૂપાએ પેશન્ટ નેદાવત આવે છે. અવિનાશને કોક રાખશે અહીંયા અને નેદ છે ને મારે જવાનું છે મોવા, થોડું કામ છે કે એટલે પણ થોડીક વાર રહો અહીંયા, મારે બપોર રેવા જવાનું છે તો પછી જાય હું. તો ફાઇનલી આપણે છે ને વાડીમાં નેદે ને એના પૂગી જશે. અને આ ઝોન તો વીઆઈપી થઈ ગયેલો હે ને શાંતિ હે? હા, હમણાં વિડીયો જોયો, ઝોન વીઆઈપી થઈ ગયો. હા, હા, કામે ન કરવા દેતો કા અવિનાશ હોય તાર નેદવાને કે કંઈક દાંતડિયું ને એવું ગોતે હે, ચડે તો સારું ને.
હા
જો નેદવાના દાડિયા લાવે તો જોઈ લો હવે
કાંઈ મને દાતરી જરી નહીં કેટલી ગોતી
દાડિયો દાડિયો આવે 100 રૂપિયા વાળો દાડિયો આવે, 100 રૂપિયા વાળો
ગાડીને કાંઈ હું દારીએ નહીં આવ્યો, હું તો નેદવા આવેલી છું.
100 રૂપિયા વાળો હે, 100 રૂપિયા વાળો દાડિયો.
એક દારી કરવા ને આવ્યો
તો ફેમિલી હે ને 100 રૂપિયા વાળો દાડિયો હે ને હવે નેદવા મીડ્યું હે.
હું. દારીએ ને આવી કેટલું ફેરું કીધું તમને તો?
આવડે પાછું? આવડે કે આવડે તને?
હા તો આઈ રવિને નેતી છું.
આવડે? ઠેક, મને તો એમ કે નહીં આવડતું હોય.
અરે આવરે હો મને
આવડે ને? ઠેક, તો વાંધો નહીં.
કેટલું ખર્ચ આમ તો દો પેલા
હવે કેટલું ખર્ચ જમાડી દીધું ને?
તો હું જામી જાય ને વરસાદ એક ધારે વરસાદ ને વરસાદ જ પછી શું કરે
હા, પછી શું થાય? જ્યાં હોય ને પણ આમ જો ખર્ચ તો જોઈશું. જો
મારા બા શું કે બહાર તો મહેમાન નહીં દઉં એમ તો હવે સાટે આવા મીરા લ્યો.
હા હા, તે આ તો ઘણા બધા ને આવી ગયા. તો રઘુમાં રવિનાશને રાખે છે.
હા
જો સોની જો થોડા મીઠા લે, હાલે લે, જો જાય જો જાય ગાય કા, જો વરસાદ આવવા મીઠો ફૂલે ફૂલે, જો જાય ગાય કા, જો આવે જો આવે ગાય કા, જો લ્યો આવે જો જાય.
તમે જાઓ
હાલો, આને આને દાડી હવે 10 રૂપિયા થઈ ગઈ. આ દાડી 10 રૂપિયા થઈ ગઈ હવે.
10 રૂપિયા હું દાંતરી આવી લેતો
ઘડીક વારમાં તો ભાઈ હે કે ફૂલે ફૂલ વરસાદ આવે મીઠો, ફૂલે ફૂલ. ઘડીક વારમાં બહુ આખો પલળી ગયો, એટલો વરસાદ આવે મીઠો.
હું તો એક વાય પલળી જાઉં મેં વધારે થઈ આવો કયો ખાલી વરસાદ આવ્યો.
બધા વી આવ્યો. સોની પણ બહુ થોડી આવો ભાઈ. ઘા બધા એવા રમરમાથી, કારણ કે વરસાદ ઘડીક વારમાં તો જોવા આમ પાણી પાણી કરી નાખ્યું. ઘણો બધો વરસાદ આવી ગયો. તો ફેમિલી થોડીક વાર વરસાદ આવ્યો ને એમાં તો જો પાછો તડકો એવો નીકળી ગયો જોરદાર. તો કેટલો બધો તડકો થઈ ગયો. ઘડીક વાર તો લેવા મળ્યો, કારણ આમ લાગ્યું કે આખો દી ધબધબાટી બોલાવી દે. તો ઘડીક વારમાં તો વી ગયો પાછો. 5 મિનિટ વરસાદ આવ્યો ને પાછો આવડાને કામ કરતા એને ઘડીક વાર પોરો ખાવા બધાને બોલાવી લીધા. કા હા, આવું હે ભાઈ વરસાદનું તે વરસાદનું આવું હે ભાઈ, છેતરી રે આપણને. તમે સા પીવા હાટું પોરો ખાધો કે? એટલે જ પોરો ખાધેલો છે.
એટલે તેને સા પી લ્યો ને એમ બધાય.
હા, સાચી વાત. હા, જો ચા આવી ગયો હવે મસ્ત મસ્ત. વરસાદના પહેલાં વસૂલ થઈ ગયો. બસ લ્યો, હાલો બધા ચા પીવા ગરમા ગરમ મસ્ત મસ્ત. તો જો હવે તડકો ને એવું થઈ ગયું છે ને હવે બધા વી છે પાછા નેદવા. અને જો સામે શાંતિની નેદે અહીંયા આ બધા નેદે છે. અને આમ જો તો ખડ કેવું કર્યું તો આમાં જમાડ્યું
આ સોની ને ખબર જ નહીં પડતી નેદવાનું કેટલું બધું ખર જમાર્યું નેદા ન કરે આખું કરો હો તમે
કેમ?
કેટલું બનું ખેતર બધું ન્યા રે કઈ?
કેમ નો નેદા રે? નેદી તો નેદા રે ને કેમ નેદા રે?
તો કેટલું બનું ખેતર છે એ કઈ ન્યા રે ને વરસાદ કેટલો આવતો એમ કઈ ન્યા દઈ?
હા, સાચી વાત છે ને, એમ કે નેદાય.
મહિના દીધા
હા, ક્યાદું ને હું એકલી એકલી નેદું કે નેદે દઈ એમ.
હા,
પેલા આપણે કેટલા બધા નેદતા તી નેદે, તો હવે થોડું નેદે કઈ.
તે એટલે બનાવતા તમે નેદાત કરતા પેલા. પેલા હંધો એટલું કોઈ દી ખર્ચો એટલું બનું
તે અમે નેદ જ કરી
નેદાત કરી તો એટલું બધું ખર્ચ ન થાય. નેદા કરો તો તમે
તો એ ખડ થઈ ગયા. પા બીજી વારનું ખડ છે એટલું બધું.
બીજી વખત કાલે છે એટલું ખર્ચ.
તે બીજી વખતનું છે ને કે પહેલી વખતનું થોડું છે, તો એટલું થઈ ગયું.
તો બે બેનું બાંધવા મળ્યો, બાંધવા મળ્યો.
તે બાધ હતી ને બાધવા મળ્યું, બાધવા મળ્યું.
રામાયણ થઈ ગઈ, રામાયણ થઈ ગઈ બહુ મોટી. હે ક્યાં?
તે બાધ હતી ને કેવું ખર કર્યું હતું ન બાધ હતી કે બાંધવા મળ્યું, બાંધવા મળ્યું.
સાચી વાત છે. આ સોની ને કઈ ખબર જ ન પડી.
તો હું
હા
તે તો તમારે અવાય નેદવા
આખો દે
હા
તો અમારે ઘરે કામ ન હોય, કાલે આવે અમે નેદવા.
ઘેરે, તે અવાય નહીં તો બે ત્રણ દી નેદવા કે હાલો નેદવા જઈએ એમ.
તો હું કહું હાલો કે એક આટો મારી આવું, હું કરે એમ જોવા જાવ. તો કે આટો મારો તો ખર તો ન જમાડ્યું એ રહી.
હા હા, તે અવાય નહીં કેદું નું તો નેદવા.
હા, સાચી વાત છે. કા સોની?
અમારે પણ ઘેરે કેટલું કામ હોય, કાલે આવી.
તો
હા, એમ નહીં, એમ થાય એમ એમ બાંગું નાખે કે આમ ને તેમ ને એમ, તો ને દવા અવાય નહીં ના. હું સોની વગી હોઉં.
તો સોની વગી તમે નેદવા મરો ને, સોની વગી હોય તો હું
હા, નેદવા ના હોય તો
હા, ખબર જ ન પડે કઈ.
સોની વગી સૌ તો નેદવા મરે તમારે
હા, તે નેદવા.
આપણે હવે અહીંયા ઘેરે આટો મારો બાને બાને બે દી નેદાવાય નહીં.
તે હાડ હું આવે આજ.
હા, નેદાઈ ગયું પછી.
હવે આમ જો આ કા નેદાઈ, આમ જો તમે નેદાઈ પૂછ્યા
ઓહો, ખડ તો બહુ છે.
શકે ને કે નેદાઈ.
આપણે આ બીજી વારનું છે કાસો ને, બીજી વારનું હે ને?
તો આ બીજી વારનું છે ને એટલું ખડ છે એનું શું કરવું મારે?
હા, પેલી વાર નેદી નાખ્યું ના.
આને કઈ ખબર ન પડે નેદવાનું
હા, લે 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 લે, મારી ન લેતો કે?
લે તો મને મારી લીધું તો
હે સોની, મારી લીધું. હા, જો તો કેટલું વગાડી દીધું, જો જો.
કેટલું બધું મારી લીધું.
હા, લે જો, વગાડી દીધું.
તો પણ ખબર ન પડે નેદવાની.
જો તું ધ્યાન રાખ ને કે આગળ હે કે વારો પડી જાય.
વારો હું પડી જાય, નેદવા મરે ગાય કાંધું પૂરું કરી નાખાય ખર.
હા, તો ભાઈ રામાયણ થઈ ગઈ છે બે બેનું વસાળે. હવે આપણે વસાળ કે બહુ બોલાય નહીં કા મામી?
હા
હા, એવડાનું શું હાલતું હોય આપણને થોડી ખબર હોય. પેલા તું હતી તેવા હંધું કામ થઈ જતું, હવે નહીં થતું.
ના હવે ન થતું.
પેલા તમે હંધાય કામ કરવા વાળા હતા.
તે હતા તે કોઈ દી આવડું મોટું ખર નતો થવા દેતું.
હા
દી ઉગે તા નેદતા હોય ખેતરમાં
હા, તે અત્યારે ને સોનીને બધું કામ ન કરવાનું હોય ઘરનું, પછી નેદવા આવે.
પેલા કેટલા બંના નેદતા હતી, નો નેદાઈ જાય.
હા હા, સાચી વાત છે.
હવે તો થોડાક જ હોય તો કઈ નેદાઈ જાય એમ.
સાચી વાત છે. પેલા બધા નેદતા હોય, હવે હે ને હવે સોનીને એકલા ઉપર બધું કામ હોય. સવારમાં રાંધવાનું, પછી હંધું કામ પૂરું કરીને પછી ખેતરમાં નેદવા આવે તેવા થાય. તમારે તો કેવું જ છે ડાયરેક્ટ એમનું કામ થઈ જાય કઈ બધું.
હા
આ કવડી મોટી વાડી છે, કેટલા વીઘા છે? 12-13 વીઘા જમીન છે કે હું કઈ એમને એમના બેઠા બેઠા નેદે જાય,
નેદાઈ જાય. અમે કેમ નેદતા?
નેદે જાય. હા, સોનીને એમાં તો મારી લીધું, એમ કઈ કરાય?
હા, કેટલું બધું મારી લીધું મને.
તે મારી લે સોનીને.
હા, નાની એટલે
હા તો નાની હોય તો નાનીને કામ કરવું પડે મારે
તે કામ કરે જ છે, આપણી કરતા કરે.
વાત કરે કે નાની સાથે બહાર લીધી.
બહુ મોટી રામાયણ થઈ ગઈ ભાઈ, આમાં વધી ગયું છે જરીક એવું છે. અને સોનીને કાંઈ હાસુ હાસુ માર્યું નહીં, એ તો ખાલી ઓલું એને કાંઈક ખાજે કાંઈક કે કાંઈક ઓલું શું કહેવાય,
જીવડો કમાશ વાલી ગયો.
કમાઈશો કમાઈશો હાલી ગયો હો, કાંઈ એ કે માર્યું નહીં, એટલે તમે એમ ન માનતા કે માર્યું તે એવું ઓલું થઈ ગયું એમ.
હા
કમાઈશો હાલી ગયેલો છે. અને આવું તો હે કે આ મોટી છે કે એટલે હું એવું હાલ્યા કરે કહેતા હોય ને, આવડું મોટું મોટું બધું ખડ ને એવું પાડી જાય ને એટલે એવું બધું કહે. પણ હે ને હું હે ને સોનીની એને વગી છું, તારે વગી નહીં.
એ રોજ સોને એને વગી તું
હા, હંધું કામ એને કરવાનું હોય, એને ખબર હોય, એની વાડી છે, એવડાને બધાને ખબર જ હોય અમારે કેમ કામ કરવું કેમ નહીં એમ. આ નવી નવીન વળી શીખવાડવા વાળી આવી તા તો.
તે આવે જ ને શીખવાડવા.
હા, એક દી આવે, મહિના દી એક દી આવે ને એમાં પાછી શીખામણ આપે.
હા, હવે બીજી વાર ને દેવે તી એવા હવે કે.
હા, એટલું બધું ઓલું થતું હોય તો પેલા જ ન આવે ને અથવા કાં સોની.
હા, પેલા ન હોય તો ને.
હા
પેલા પણ મારે ઘરે કામ હતું, કાલે પેલા આવે નેદવા.
હા, કામ હતું કામ હતું આમ હે ભાઈ. તો ફેમિલી હે ને હવે રૂપા જો અહીં નેદવા મળી છે પાછી, શાંત થઈ ગયો હે મગજ થોડોક. હા તો
તે કે બાત તો નતા કાંઈ, એ તો નનકી બેન હતી કે નહીં, તે કે થોડો કહેતી હી એમ, એ કે બાયધા કહેવાય, તે શીખામણ દેતી હી.
હા હા હા, શીખામણ દેતી છે.
તમને એમ લાગ્યું છે બાયધી એમ?
હા ભાઈ, ના રે ના, મને એમ નહોતું લાગ્યું.
હા, તો એ તો બાતી નહોતી.
તમને બધાને એવું લાગ્યું છે બાદતા હે, બાદતા નહોતા, પણ ખાલી થોડું થોડું કહેતી છે એમ, કાંઈ કાંઈ કામ કરવા મળે ને આમ ને તેમ ને એવું બધું હોય એ કહેતી છે.
અમને તો એમ જ લાગ્યું, બાધે એમ જ લાગતું હતું.
તમને એમ લાગ્યું ને?
હા, બેન બાધા મળી એમ જ લાગ્યું.
તમને બધાને એવું જ લાગ્યું છે. મને પહેલાં એવું જ લાગ્યું, મેં કીધું આ હે કે હમા હમી હે કે સોટી ન જાય તો સારું એમ. એવું કાંઈ હતું નહીં, પણ ખાલી હે કે ખાલી શીખામણ દેતી છે કે કાંઈ કાંઈ કામ ને એવું કરવા મળે તો આવું ખડ ને એવું ન થાય એમ. અને હવે મારે જવું છે મોવા, થોડુંક કામ છે કે એટલા માટે તો જાઓ. અને ખાસ કરીને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.